આજનું રાશિફળ પંદર માર્ચ બે હજાર પચીસ શનિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મેષ રાશિફળ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. આજે તમે તમારું ધન ધાર્મિક કાર્યોમાં લગાવી શકો છો, જેથી તમને માનસિક શાંતિ મળવાની પૂરી શક્યતા છે. પરિવારના સભ્યો સાથેના સામાજિક મેળાવડા બધાને સારા મૂડમાં રાખશે. દરેક વસ્તુ પર પ્રેમ બતાવવો તે યોગ્ય નથી, આનાથી તમારા સંબંધો સુધારવાને બદલે બગડી શકે છે. આજે લોકો તમારા વિશે શું વિચારે છે તેનાથી તમને વાંધો નહીં. તેના બદલે આજે તમને તમારા મફત સમયમાં કોઈને મળવાનું ગમશે નહીં અને એકાંતમાં ખુશ રહેશો. આજનો દિવસ ખરેખર રોમેન્ટિક છે. સારું ભોજન, સુગંધ, ખુશી સાથે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સમય વિતાવશો. જીવન ફક્ત ત્યારે જ બની શકે જ્યારે તમે સાચા વિચારો અને સાચા લોકોની સાથે હો. ઉપાય: પ્રેમ જીવનની બાધાઓને દૂર કરવા માટે આંધળા વ્યક્તિને જમાડો. વૃષભ રાશિફળ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે. આજે ધન લાભ થવાની શક્યતા તો છે જ, પરંતુ એવું પણ થઈ શકે છે કે પોતાના ગુસ્સેલ સ્વભાવના લીધે તમે પૈસા કમાવામાં સક્ષમ ના થઈ શકો. તમારી સાંજને ચમકદાર બનાવવા માટે દિવસના ઉત્તરાર્ધમાં કોઈ જૂના મિત્રની મુલાકાત લો. તમે તમારા બાળપણના સોનેરી સંસ્મરણો યાદ કરીને તેને ફરીથી જીવશો. રોમેન્ટિક ગૂંચવણ તમારી ખુશીમાં મસાલો ઉમેરશે. તમારી તરફ મદદ માટે મીટ માંડનારાઓને તમે વચન આપશો. તમારા જીવનસાથી તમારા ખરા દેવદૂત છે અને તમને એ બાબત આજે સમજાશે. કોઈપણ કાર્ય કરતા પહેલા જાણો કે તે તમારા પર કેવી રીતે પરિણામ આપશે. ઉપાય: તરસ્યા પક્ષીઓ માટે જળવ્યવસ્થા કરવાથી તમારી સ્થિતિ સારી થશે. મિથુન રાશિફળ. તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે. મગજ એ તમારા જીવનનું પ્રવેશદ્વાર છે, કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે. તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ ફેલાવે છે. મનોરંજન અથવા કોસ્મેટિક્સ સુધારા પાછળ વધુ પડતો ખર્ચ કરતા નહીં. બાળકો સાથે તમારો કઠોર વ્યવહાર તેમને નારાજ કરશે. તમારે તમારી જાત પર કાબૂ રાખવાની તથા યાદ રાખવાની જરૂર છે કે આ બાબત તમારી વચ્ચે અંતરાયો જ ઊભા કરશે. આજે રોમેન્ટિક લાગણીનો એવો જ બદલો મળશે. દિવસ સારો છે. અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો. સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના. પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. ઓફિસના મિત્રો સાથે વધુ સમય પસાર કરવો તમારા માટે સારું નથી. આ કરવાથી તમે તમારા પરિવારના સભ્યોના ક્રોધનો શિકાર બની શકો છો. ઉપાય: નહાવાના પાણીમાં કાલા તલ અને રાઈ મેળવાથી તમારા કુટુંબ જીવનમાં ઉત્સાહ આવશે.
કર્ક રાશિફળ. આજે તમારું આરોગ્ય સ્વસ્થ રહેવાની અપેક્ષા છે. પોતાના સારા સ્વાસ્થ્યના લીધે તમે આજે મિત્રો સાથે રમતગમતની યોજના બનાવી શકો છો. વિવિધ સ્થળેથી આર્થિક લાભ મળી રહેશે. તમારા ઉદાર વર્તનનો લાભ તમારા મિત્રોને ન લેવા દો. એકતરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો ચલાવશે. આજે ઘરે કોઈપણ પાર્ટીને કારણે તમારો કિંમતી સમય બરબાદ થઈ શકે છે. તમે તમારી હતાશાને કારણે આજે કદાચ તમારા જીવનસાથી સાથે ઝઘડશો, જો કે એની પાછળ ખરેખર કોઈ કારણ નહીં હોય. આજે ઠંડુ પાણી પીવાથી તમારું સ્વાસ્થ્ય બગડે છે. ઉપાય: પ્રેમ સંબંધોને મજબૂત કરવા માટે ચંદ્ર સંબંધી ઉપહાર વસ્તુઓ, કાપડ, મોતી, મિષ્ઠાન ઇત્યાદિ, જેમનો મૂળ રંગ સફેદ અથવા ચાંદી જેવો હોય તે ભેટ કરો. સિંહ રાશિફળ. તમને નિર્ભેળ આનંદ તથા મોજમજા મળશે, કેમ કે તમે તમારા જીવનને સંપૂર્ણપણે માણવાનો નિશ્ચય કર્યો છે. આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી પડશે. તમે વધુ પડતો ખર્ચ કરી બેસશો કાં તમારું વોલેટ ખોવાઈ જશે. બેદરકારીને કારણે કેટલું નુકસાન ચોક્કસ છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. આજે તમારો પ્રેમી તેની વાતો તમારી વાત સાંભળવા કરતાં વધુ કહેવા માંગશે, જેના કારણે તમે થોડા પરેશાન થઈ શકો છો. તમે જો શોપિંગ માટે જવાના હો તો વધુ પડતા ખર્ચાળ બનવાનું ટાળો. તમે તમારા લગ્નજીવનમાં પ્રેમયાચના, એકમેકની પાછળ દોડવાના અને મનાવવાના જૂના સુંદર દિવસોની યાદ તાજી કરશો. કોઈપણ કાર્ય કરતા પહેલા જાણો કે તે તમારા પર કેવી રીતે પરિણામ આપશે. ઉપાય: આયમાં વૃદ્ધિ માટે ઘરમાં એક માછલીઘર રાખો અને માછલીઓને ખવડાવો. કન્યા રાશિફળ. આજનો દિવસ તમારી માટે બહુ ઉર્જાવાળો નથી અને તમે નાની નાની બાબતોમાં ચીડાઈ જશો. વેપારમાં આજના દિવસે સારો લાભ થવાની શક્યતા છે. આજના દિવસે તમે પોતાના વેપારને નવી ઊંચાઈઓ આપી શકો છો. તમે જો તમારા ભાગીદારોના મતને નજરઅંદાજ કરશો તો તેઓ ધીરજ ખોઈ બેસશે. તમારું પ્રિયપાત્ર વચનબદ્ધતાની અપેક્ષા રાખશે. તમને પાળવામાં મુશ્કેલી પડે તેવા વચનો આપતા નહીં. પ્રવાસ, મનોરંજન તથા લોક સાથે હળવું મળવું આજે તમારા એજન્ડા પર રહેશે. લગ્નજીવનમાં એક મુશ્કેલ તબક્કા બાદ તમે આજે એક નવી સવાર જોશો. શિસ્ત એ સફળતાની ચાવી છે. ઘરની વસ્તુઓ વ્યવસ્થિત રીતે લગાવવાથી જીવનમાં શિસ્ત આવી શકે છે. ઉપાય: સ્વાસ્થ્યમાં સારા સુધારો માટે માંસાહારી ભોજનથી બચો. તુલા રાશિફળ. દરેક વ્યક્તિની વાત સાંભળો. શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય.
આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. પરિવારના સભ્યો સાથે શાંતિભર્યો દિવસ માણો. લોકો જો સમસ્યાઓ સાથે તમારો સંપર્ક સાધે તેમને અવગણો અને તેની અસર તમારા મગજ પર થવા ન દો. તમારી લવ સ્ટોરી આજે નવો વળાંક લઈ શકે છે. તમારો જીવનસાથી આજે તમારી સાથે લગ્ન વિશે વાત કરી શકે છે. આ કિસ્સામાં તમારે કોઈ નિર્ણય લેતા પહેલા વિચાર કરવો જ જોઈએ. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. કામમાં પરિસ્થિતિ તમારી તરફેણમાં હોય એવું જણાય છે. તમારા જીવનસાથી સાથે રાત્રિભોજન કદાચ એક અઠવાડિયા માટે તમારી થાકને દૂર કરી શકે છે. ઉપાય: આર્થિક સ્થિતિમાં વૃદ્ધિ કરવા માટે સૂર્યોદયના સમયે અગિયાર ઘઉંના દાણા ખાઓ. વૃશ્ચિક રાશિફળ. આજે તમારે હળવાશ અનુભવવાની તથા નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાનો પ્રયાસ કરવાની જરૂર છે. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. ઘરમાં કોઈક વિધિ કરાવશો. તમારા જીવનસાથી આજે આખો દિવસ તમારા વિશે જ વિચારશે. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. તમારા જીવનસાથી સાથેનો તમારો સંબંધ તાણભર્યો રહેશે અને ગંભીર ખેંચતાણ પણ થશે, જે ટકવી જોઈએ તેના કરતાં લાંબા સમય સુધી ટકશે. એકલતાને તમારા પર ભારે ના થવા દો. તે વધુ સારું છે કે તમે ક્યાંક ફરવા જાઓ. ઉપાય: એક ધન્ય દિવસ માટે પોતાની બહેન અથવા કાકીનો આશીર્વાદ લો. ધન રાશિફળ. તમારી ઉર્જાનું સ્તર ઊંચું રહેશે તથા તમારે તેનો ઉપયોગ બાકી રહી ગયેલા કાર્યો પૂર્ણ કરવા માટે કરવો જોઈએ. આજે ફક્ત બેઠા રહેવા કરતાં કોઈક પ્રવૃત્તિ સાથે સંકળાઓ જે તમારી આવકની ક્ષમતાને વધારશે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. કોઈક ખાસ વ્યક્તિનું ધ્યાન તમે તમારી તરફ ખેંચી શકશો જો તમે તમારા ગ્રુપ સાથે રહેશો તો. તમારી રમૂજવૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે. ઘણા બધા ખરાબ દિવસો બાદ તમે અને તમારા જીવનસાથી આજે ફરીથી એકમેકના પ્રેમમાં પડશો. ઇન્ટરનેટ સર્ફિંગ તમારી આંગળીઓને સારી રીતે નિપુણ બનાવી શકે છે, તેમ જ તમારું જ્ઞાન પણ વધારી શકે છે. ઉપાય: વિત્તીય જીવન વધારવા માટે કપાળ ઉપર સફેદ ચંદનની નિશાન લગાવો. મકર રાશિફળ. તમારી શક્તિને પુનઃપ્રાપ્ત કરવા સંપૂર્ણ આરામ લો, કેમ કે નબળું શરીર મગજને પણ નબળું પાડે છે. તમારે તમારી સાચી ક્ષમતા વિશે સમજવું રહ્યું, કેમ કે તમે દૃઢતામાં પાછળ નથી પડતા પણ ઈચ્છાશક્તિમાં પડો છો. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બે વાર જોઈ લેવું. તમારા સંતાનો માટે યોજનાઓ ઘડવા માટે અદ્ભુત દિવસ. જો તમે બહાર ક્યાંક ફરવા જઈ રહ્યા હો તો વસ્ત્રો સમજી વિચારીને પહેરો.
જો તમે આવું નહીં કરો તો શક્ય છે કે તમારો પ્રેમી તમારાથી ગુસ્સે થઈ જાય. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી. તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે. આજે અચાનક તબિયત બગડી શકે છે, જેના કારણે તમે આખો દિવસ પરેશાન રહેશો. ઉપાય: નાણાકીય સુધાર માટે ઈર્ષ્યા અને ઈર્ષ્યા જેવા લક્ષણો ટાળો. કુંભ રાશિફળ. તમારી લાગણીઓ પર અંકુશ રાખજો, ખાસ કરીને ગુસ્સો. ઉતાવળા નિર્ણય લેતા નહીં, ખાસ કરીને ત્યારે તમે મહત્વના આર્થિક સોદા પાર પાડવાના હો. ખુશખુશાલ ઉર્જાસભર પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે, એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ. આ રાશિના લોકો ખૂબ જ રસપ્રદ હોય છે. કેટલીકવાર તેઓ લોકો વચ્ચે ખુશ હોય છે, કેટલીક વખત ખાનગીમાં, છતાં એકલા સમય પસાર કરવો એટલું સરળ નથી. તેમ છતાં આજે તમે ચોક્કસપણે તમારા માટે થોડો સમય કાઢવામાં સમર્થ હશો. તમારા જીવનસાથી આજે વધુ પડતું સ્વકેન્દ્રી વલણ અપનાવે એવી શક્યતા છે. શક્ય છે કે આધ્યાત્મિકતા પ્રત્યે પ્રબળ લાગણી હોય. ઉપરાંત યોગ શિબિરમાં જવું, ધાર્મિક ગુરુના ઉપદેશો સાંભળવા અથવા આધ્યાત્મિક પુસ્તક વાંચવા માટે સક્ષમ છે. ઉપાય: ઓમ એમ નમઃ, ઓમ શં શનૈશ્ચરાય નમઃ નો અગિયાર વખત જાપ કરો. મીન રાશિફળ. ધ્યાન તથા સ્વયં સમજ લાભદાયક પુરવાર થશે. એક યા બીજી જગ્યાએથી તમને આર્થિક લાભ મળી રહેશે. લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ. તમારા પ્રિયપાત્ર અથવા જીવનસાથી સાથે સારો સંવાદ અથવા તેમના તરફથી સારો સંદેશ આજે તમારું મનોબળ વધારશે. પ્રવાસ કરવા માટે બહુ સારો દિવસ નથી. પોતાના જીવનમાં તમારું સ્થાન શું છે તે વર્ણવતા કેટલાક સુંદર શબ્દો સાથે તમારા જીવનસાથી આજે તમારી પાસે આવશે. આરોગ્યને અવગણવું તણાવમાં વધારો કરી શકે છે, તેથી તબીબી સલાહ તમારા માટે અસરકારક સાબિત થઈ શકે છે. ઉપાય: ગાયોને લીલું ચારો ખવડાવો અથવા ગૌશાળામાં દાન કરો. આ તમારા જીવનમાંથી એકલતાની લાગણીને દૂર કરશે.